Hello friend, N J Home Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે રાજમા ચાવલની રેસીપી શેર કરીશ. તો રાજમા ચાવલ બનાવવા ખૂબ જ ઇઝી છે અને ખાવામાં પણ એવા સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો આપણે રાજમા ચાવલ બનાવવાની તૈયારી કરીએ. તો અહીં મેં રાજમાને પાંચથી છ કલાક માટે પલાળીને રાખી દીધા હતા અને ધોઈને સાફ કરી લીધા છે. તો હવે એને આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું અને એક તજનો ટુકડો, એક તમાલપત્ર, એક લાલ મરચું, એક ટીસ્પૂન જેટલું નમક અને એક કપ પાણી. પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર ગેસ પર ચારથી પાંચ વિસલ પાડી લેવાની છે. તો અહીં આપણા રાજમા બફાય ત્યાં સુધી આપણે ભાત બાફવા માટે મૂકી દઈશું. તો અહીં ભાતને પણ મેં દસ મિનિટ પહેલાં પલાળીને રાખી દીધા હતા. તો અહીં એક બાઉલમાં ચાર કપ જેટલું પાણી લેશું. તો અહીં મેં ભાત દોઢ કપ જેટલા લીધા છે. તો અહીં પાણી ચાર કપ જેટલું લેવાનું છે. તો હવે એમાં એક ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું, ચારથી પાંચ લીંબુના ટીપા એડ કરી દઈશું અને એક ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો, જેથી કરીને આપણા ભાત સરસ મજાના છૂટા અને એકદમ વ્હાઈટ બને છે. તો હવે ભાતને મેં ધોઈને આમાં એડ કરી દીધા છે. તો હવે આપણા ભાત બફાય ત્યાં સુધી આપણે હવે ટમેટાની ગ્રેવી બનાવી લેશું. તો અહીં મેં બે નાના નાના ટમેટાં લીધા છે અને એક લાલ મરચું લીધું છે, તે તીખાસ માટે મેં લીધું છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આપણી ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાતને ચેક કરી લેશું. તો અહીં આપણા ભાત પણ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે રાજમા ચેક કરી લેશું. તો અહીં પ્રેશર કુકરમાં ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે અને રાજમા પણ સરસ એવા બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે રાજમા બે વેરાયટીના આવે છે, એક લાઇટ કલરના અને એક ડાર્ક કલરના. તો મેં અહીંયા કને ડાર્ક કલરના રાજમા લીધા હતા. તો હવે આપણે રાજમાનો વઘાર કરી લઈશું. તો અહીં એક પેનમાં આપણે ત્રણ પાવરી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલી રઈ એડ કરવાની છે અને હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે આખું, અને આદુ મરચાંની પેસ્ટ. તો હવે એને સારી રીતે સાતરી લેશું. તો પછી હવે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. જો તમે ડુંગળી ખાતા હોય તો આ ટમેટાની પ્યુરી પહેલાં તમારે ડુંગળી એડ કરી દેવાની છે.
તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પછી બધા મસાલા આમાં એડ કરી દેવાના છે. તો અહીં મેં હાફ ટીસ્પૂન હળદર લીધી છે, એક ટીસ્પૂન મરચું પાવડર લીધો છે, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર લીધો છે અને હાફ ટીસ્પૂન નમક લીધું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બે મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને આ ગ્રેવી એકદમ સરસ પાકી જાય અને તેલ પણ એમાંથી છૂટું પડી જાય. તો હવે બે મિનિટ થઈ ગઈ છે, તો બે મિનિટ પછી ચેક કરી લેશું. તો ગ્રેવી સરસ મજાની પાકી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે અહીં મેં રાજમા બાફીને રાખ્યા હતા તે આમાં એડ કરી દઈશું. તો રાજમાને મસાલા સહિત આમાં એડ કરી દેવાના છે અને બાફવામાં જે પાણી વધ્યું હતું તે પણ આમાં એડ કરી દેવાનું છે, જેથી કરીને આપણી ગ્રેવી એકદમ સરસ ઘટ થાય છે અને રાજમાનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. તો હવે આને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે અહીં આપણે જરૂર મુજબ પાણી એડ કરી દઈશું. તો અહીં હું એક કપ ગરમ પાણી એડ કરું છું. હવે આને આપણે પાંચ મિનિટ માટે ચડવા રાખી દઈશું. તો પાંચ મિનિટ પછી તમે ચેક કરી જુઓ, એકદમ સરસ મજાની ઘટ ગ્રેવી થઈ ગઈ છે અને રાજમા પણ સરસ એવા થઈ ગયા છે. તો હવે અહીં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે એને મિક્સ કરી લેવાનું છે. તો અહીં આપણા રાજમા સરસ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે એમાં હાફ ટીસ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરી દઈશું. કસૂરી મેથી એડ કરવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને હાફ ફોર કપ જેટલા ધાણા ભાજી એડ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે. હવે એને આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ, ખૂબ સ્વાદિષ્ટ અને ક્રીમી એવા રાજમા આપણા રેડી થઈ ગયા છે. તમે પણ ઘરે ટ્રાય કરજો, ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીં એક ગોળ મેં વાટકી લીધી છે અને ભાતને એમાં હું એડ કરી દઉં છું. હવે સર્વિંગ પ્લેટમાં આપણે વાટકાને ઊંધો વાળી દઈશું. તો પંજાબના ફેમસ એવા રાજમા ઘરે બનાવવા પણ ખૂબ જ આસાન છે અને ટેસ્ટી પણ લાગે છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો.